Panchmahal જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયતે જાણે સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડાવ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આમ તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બૂમો પાડી પાડીને કહેતા હોય છે કે લોકોએ પોતાના ઘરની આસપાસ અને પોતાના ગામમાં સ્વચ્છતાભર્યું વાતાવરણ રાખવું જોઈએ, પરંતુ જનતાને શું સમજાવશો કે તમે જે જનતા એ વોટ આપી આપી અને લોકોને જેમને સત્તા સોંપી છે, જેમને ચોકીદાર બનાવ્યા છે, એ ચોકીદારો જ જ્યારે ગંદકીમાં રહેવા ટેવાયા હોય તો તમને શું સ્વચ્છતાભર્યું વાતાવરણ અને શું સ્વચ્છતાભર્યું જીવન પ્રદાન કરશે? Panchmahal જિલ્લાની કાલોલ તાલુકાની વેજલપુર ગ્રામ પંચાયતમાં જ ગંદકીથી ખદબદતું ટ્રેક્ટર કેટલાય સમય સમયથી પંચાયતના પ્રાંગણમાં કચરો ભરીને ઊભું કરી મૂક્યું છે. જાણે કે તે શોભા વધારતું હોય તેમ પંચાયતના સત્તાધીશોને આ કચરો ભરેલું ટ્રેક્ટર દેખાતું જ ન હોય તો ગામમાં પડેલી ગંદકી કેવી રીતે એ લોકો દેખી શકવાના હતા? લોકો એવી ચર્ચાઓ કરી રહ્યા છે કે આ જે સત્તાધીશો છે, સત્તાધીશો સત્તાના મદમાં એટલા બધા મદમાં અભિમાની થઈ ચૂક્યા છે કે આ લોકોને તેમની આસપાસ પડેલી ગંદકી કે કોઈ પણ એવો વિષય જે દેખવામાં જ નથી આવતો જે જનતાના વિકાસ માટે હોય. નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. જોઈએ આ આગળ વિડીયોમાં કે વીડિયો શું દર્શાવી રહ્યું છે. વેજલપુર ગ્રામ પંચાયતના પ્રાંગણમાં જ ગંદકી ભરેલ ટ્રેક્ટર કેટલાક મહિનાથી બંધ હાલતમાં વેજલપુર ગ્રામ પંચાયત કચેરીમાં જોવા મળી રહ્યું છે. વેજલપુર ગ્રામ પંચાયતમાં જ ગંદકી ભરેલ ટ્રેક્ટર શોભા વધારતું જોવા મળી રહ્યું છે. તો વિચાર તો કરો કે પંચાયત હદ વિસ્તારમાં કેટલીક ગંદકી ખદબદતી હશે. વહીવટી તંત્રને આ ગંદકી ભરેલ ટ્રેક્ટર દેખાતું નહીં હોય? આમ તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છ ભારત મિશન અભિયાન અભિયાનની ઝુંબેશ ચાલુ કરી છે, પરંતુ આ સ્વચ્છ ભારત મિશન યોજનાના નામે આવતી ગ્રાન્ટમાં કોણ કેટલો ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે તે ગામની જનતા અનેકો સવાલ સાથે અકળાઈ ઉઠી છે. કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયતના વહીવટી તંત્રના પાપે લોકોને પ્રાથમિક સુવિધાઓથી પણ વંચિત રહેવું પડ્યું છે. ત્યારે વેજલપુર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં સાફ સફાઈ માટે આવતી ગ્રાન્ટો માત્ર ને માત્ર કાગળો ઉપર જ દોડતી જોવા મળી રહી છે. તેનું એક ઉત્તમ ઉદાહરણ વેજલપુર ગ્રામ પંચાયત કચેરીમાં ગંદકી ભરેલ ટ્રેક્ટર કેટલાક સમયથી બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે.
ત્યારે ગ્રામ પંચાયતના સત્તાધીશોને આ ગંદકી ભરેલ ટ્રેક્ટર કચેરીમાં છે તે નહીં દેખાતું હોય? જો ગ્રામ પંચાયત કચેરીમાં ગંદકી ભરેલ ટ્રેક્ટર નહીં દેખાતું હોય તો વિચાર તો કરો કે વેજલપુર ગ્રામની ગંદકી તો તેમને શું દેખાવાની હતી? તેવા અનેક સળગતા સવાલો વહીવટીતંત્ર પર ઊભા થયા છે. ત્યારે વેજલપુર ગ્રામ પંચાયતનો આંધળો વહીવટ કરનાર લોકો ગ્રામ પંચાયતના ટ્રેક્ટરનો ઇન્સ્યોરન્સ વીમો બે હજાર ઓગણીસથી પૂર્ણ થયેલ છે, તેમ છતાં હજુ સુધી ઇન્સ્યોરન્સ વીમો પણ ભરેલ નથી. તેમ છતાં ટ્રેક્ટરનો ઉપયોગ ગામની ગંદકીને દૂર કરવા તેમજ પંચાયતના કામો કરવામાં આવે છે અને આ ટ્રેક્ટરથી કોઈ અકસ્માત સર્જાય અને કોઈનું મૃત્યુ થાય તો તેના જવાબદાર કોણ? તેવા અનેક સવાલો જનતા વહીવટી તંત્ર પર છાજિયા કૂટી કૂટીને કરી રહી છે. Panchmahal થી HINDUSTAN KI DHAROHAR NEWS માટે લુકમાન કુંદાનો રિપોર્ટ.